અ, ગીર સોમનાથ જિલ્લાનું અ, તાલાળા તાલુકાનું ગુંદાળા ગામ છે, ત્યાં
માડી.
અ, ગીર સોમનાથ જિલ્લાનું અ, તાલાળા તાલુકાનું ગુંદાળા ગામ છે, ત્યાં આવ્યો છું. બાલુદાદા અને એમની વાઈફ છે, ઘણા ટાઈમથી હેરાન થાય છે. બાલુદાદા છે એને રક્તપિત્તની બીમારી છે, એમના જે હાથના અને પગના જે હાડકાં છે ગળે છે, સતત ગળે છે. એમની વાઈફ છે પેરાલાઇઝ છે, જેમ તેમ સારા થયા છે અને એમની એકની એક દીકરી છે જેણે પોતાના મા બાપની ખાતર ભણવાનું છોડીને આ ઉંમરે મજૂરી કરે છે. ખૂબ હેરાન થઈ રહ્યા છે, દુઃખી પરિવાર છે. અને આ ગામના જે યુવાનો છે તમામ લોકોએ ઘણા ટાઈમથી આ આમનો જે વિડીયો છે ઘણા ટાઈમથી વાયરલ થઈ રહ્યો હતો અને મારા સુધી પહોંચ્યો. હું આ ગામમાં આવ્યો અને ગામે જે અ, ભાવથી મને જે પ્રેમ આપ્યો છે, તમામ ગામના લોકોની એવી એવી ઈચ્છા છે કે આમનું ઘર બને. દુઃખી પરિવાર છે અને ઘણા ટાઈમથી હેરાન થાય છે, એટલે આજે આ ગામમાં આવ્યા છે ગુંદાળા ગામની અંદર અને એમનું ઘર બનાવીએ છીએ. સરસ મજાનું એમનું ઘર બનાવશું. અને દાદાની જે બીમારી છે, જે રક્તપિત્તની બીમારી છે, આપણે અમદાવાદ સુધી એમની હોસ્પિટલની સારવારનો તમામ ખર્ચો ઉપાડશું અને તાત્કાલિક ધોરણે આપણે એમને હોસ્પિટલ પણ રવાના કરવાના છીએ. એટલે બસ અ, આ.
હા હા, એવું લાગે.